અમદાવાદના ગોતા વિસ્તારની વીર સાવરકર હાઇટ્સ કે જ્યાં રહેતા રહીશોને પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો છે. કારણ છે બિલ ન ભરતા ચાર તારીખે પાણીના બોરનું કનેક્શન કાપી દેવું. વીર સાવરકર હાઇટ્સ સોસાયટીમાં ઓગણીસ બ્લોક છે, જેમાં આઠ હજાર લોકો રહે છે. પાણીના બોરનું સિત્તેર લાખનું વીજ બિલ બાકી હતું, જેને લઈ ચાર તારીખે કનેક્શન કાપી નંખાયું. જોકે બાદમાં પાંત્રીસ લાખની ભરપાઈ કરી દેવાઈ, પણ હજુ પાણીની પારાયણ યથાવત છે. રહીશોના મતે ચાર મહિના પહેલા સોસાયટીના તત્કાલીન ચેરમેન અને કમિટીના સભ્યોએ સોસાયટીના પંદર કરોડ ભંડોળમાંથી પાંચ છ કરોડની ઉચાપત કરી. બાદમાં અમિતા આચાર્ય સોસાયટીના ચેરમેન બન્યા. પાંત્રીસ લાખ હોવા છતાં પણ તેમણે બિલ ન ભરતા કનેક્શન કાપી દેવાયું છે. રહીશોએ તેમનું રાજીનામું માંગતા તેઓ મહેસાણા જતા રહ્યા છે. રહીશોના મતે સોસાયટીના ઓગણીસ બ્લોકમાંથી સાત બ્લોકના રહીશો જ મેન્ટેનન્સ ભરે છે, બાકીના ભરતા નથી, જેને લઈ આખી સોસાયટીને ભોગવવાનો વારો આવ્યો છે.